ભરૂચ જિલ્લાના ભાજપના કાર્યાલયમાં સોમવારે સવારના સમયે અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. આગની જાણ ભરૂચ પાલિકાના ફાયર બ્રિગેડની ટીમને થતાં તેઓ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જોકે કાર્યાલયમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. ભરૂચ જિલ્લા ગરમીના કારણે આગની ઘટનાઓ બની રહી છે, ત્યારે આજરોજ સવારના દસ વાગ્યાના અરસામાં કસક વડીલોના ઘર નજીક આવેલ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલયમાં અચાનક ધુમાડા સાથે આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. આગ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડની ટીમને કરવામાં આવતા તેઓએ તાત્કાલિક ફાયરના બંબા સાથે દોડી આવી આગ ઓલવવાની કામગીરી હાથ ધરી હતી. જોકે કાર્યાલય બંધ હોય અંદર ધુમાડા વધી જવાના કારણે લાશ્કરોએ આગ ઓલવવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી હતી. જોકે ફાયરના માણસોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આગમાં કાર્યાલયમાં રહેલું અમુક સાહિત્ય બળી ગયું હતું. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. આગમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.